નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A to Z full form list અંતર્ગત આપણે બી નામ ઉપરથી જેટલા પણ full form આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, એ નામ ઉપરથી જેટલા પણ full form આવે છે તેનો વિડીયો અગાઉ બનાવેલો છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તથા મિત્રો, આ તમામ pdf બુક તમે downlod કરી શકો છો, એ પણ બિલકુલ ફ્રી. તો એની પણ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી તમે downlod કરી શકો છો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ બી એનું full form શું છે. તો બી એનું full form થશે બેચલર ઓફ આર્ટ્સ. ત્યાર પછી બી એ ઈનું full form શું થશે? તો એનું full form થશે બી ફોર એની વન્સ એલ્સ. ત્યાર પછી BAMS એનું full form શું થશે? તો એનું full form થશે Bachelor of Ayurvedic Medicine and Surgery. ત્યાર પછી BARC એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર. ત્યાર પછી બેસિક એટલે કે BASIC નું પૂરું નામ શું થશે? તો એનું full form થશે Beginners All Purpose Symbolic Instruction Code. ત્યાર પછી BBA નું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. ત્યાર પછી BBC નું પૂરું નામ શું થશે? તો BBC નું પૂરું નામ થશે બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન. ત્યાર પછી BCA નું પૂરું નામ શું થશે? તો BCA નું પૂરું નામ થશે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. ત્યાર પછી BCCI એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Board of Control of Cricket in India. ત્યાર પછી BCE નું પૂરું નામ શું થશે? તો એનું full form થશે બિફોર કોમન ઈરા. ત્યાર પછી BCG નું પૂરું નામ શું થશે? તો BCG નું પૂરું નામ થશે બેસિલસ કારમેટ ગ્યુરિન. ત્યાર પછી બીકોમનું પૂરું નામ શું થશે? તો બીકોમનું પૂરું નામ થશે બેચલર ઓફ કોમર્સ. ત્યાર પછી BDS નું પૂરું નામ શું થશે? તો BDS નું પૂરું નામ થશે બેચલર ઓફ ડેન્ટલ સર્જરી. ત્યાર પછી BEd એટલે કે બીએડ એનું પૂરું નામ શું થશે? તો બીએડનું પૂરું નામ થશે બેચલર ઓફ એજ્યુકેશન. ત્યાર પછી BE એનું પૂરું નામ શું થશે?
તો બીઈનું પૂરું નામ થશે બેચલર ઓફ એન્જિનિયરિંગ. ત્યાર પછી બીએફએસઆઈનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Banking, Financial Service and Insurance. ત્યાર પછી ભીમ એટલે કે BHIM, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારત ઇન્ટરફેસ ફોર મની. ત્યાર પછી BHMS, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Bachelor of Homeopathic Medicine and Surgery. ત્યાર પછી BIFR, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Board of Industrial and Financial Reconstruction. ત્યાર પછી BIOSનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેસિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ. ત્યાર પછી BIS, એનું પૂરું નામ શું થશે? તો મિત્રો, BISનું પૂરું નામ થશે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. ત્યાર પછી BKU, એનું પૂરું નામ શું થશે? તો BKUનું પૂરું નામ થશે ભારતીય કિસાન યુનિયન. ત્યાર પછી BLOB, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બાઇનરી લાર્જ ઓબ્જેક્ટ. ત્યાર પછી BMD, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બોર્ન મિનરલ ડેન્સિટી. ત્યાર પછી BMI, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બોડી માસ ઇન્ડેક્સ. ત્યાર પછી BMRનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેસલ મેટાબોલિક રેટ. ત્યાર પછી BMSનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ અથવા તો બિઝનેસ મેનેજમેન્ટ સિસ્ટમ. ત્યાર પછી BMTનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ. ત્યાર પછી BMW, એનું પૂરું નામ શું થશે? તો BMWનું પૂરું નામ થશે બેરિશે મોટોરેન વર્ક્સ. ત્યાર પછી BOBનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેંક ઓફ બરોડા. ત્યાર પછી BODMAS, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે bracket of division, multiplication, addition and subtraction. ત્યાર પછી આપણે જાણીશું BPLનું પૂરું નામ શું થશે? તો BPLનું પૂરું નામ થશે Below Poverty Line and British Physical Laboratories Group. ત્યાર પછી BPO, એનું પૂરું નામ શું થશે? તો મિત્રો, BPOનું પૂરું નામ થશે બિઝનેસ પ્રોસેસ આઉટસોર્સિંગ. ત્યાર પછી BRBનું પૂરું નામ શું થશે? તો BRBનું પૂરું નામ થશે બી રાઇટ બેક.
ત્યાર પછી BRICSનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Brazil, Russia, India, China and South Africa. BRICS, એને બ્રિક્સ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી BROનું પૂરું નામ શું થશે? તો BROનું પૂરું નામ થશે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી BScનું પૂરું નામ શું થશે? તો BScનું પૂરું નામ થશે Bachelor of Science Base Station Controller. ત્યાર પછી BSFનું પૂરું નામ શું થશે? તો BSFનું પૂરું નામ થશે બોર્ડર સિક્યુરિટી ફોર્સ. ત્યાર પછી BTech, એનું પૂરું નામ શું થશે? તો BTechનું પૂરું નામ થશે બેચલર ઓફ ટેકનોલોજી. ત્યાર પછી BTSનું પૂરું નામ શું થશે? તો BTSનું પૂરું નામ થશે બંગટન સોનિયોન્ડન. ત્યાર પછી BUN, એનું પૂરું નામ શું થશે? તો BUNનું પૂરું નામ થશે બ્લડ યુરિયા નાઇટ્રોજન. ત્યાર પછી BFG, એનું પૂરું નામ શું થશે? તો મિત્રો, BFGનું પૂરું નામ થશે BFG technologies. ત્યાર પછી BNC, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેરલ નટ કનેક્ટર. ત્યાર પછી BSNL, એનું પૂરું નામ શું થશે? તો BSNLનું પૂરું નામ થશે ભારત સંચાર નિગમ લિમિટેડ. ત્યાર પછી BNC, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બ્રિટિશ નેવલ કનેક્ટર. ત્યાર પછી BRI, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેસિક રેટ ઇન્ટરફેસ. ત્યાર પછી BTX, એનું પૂરું નામ શું થશે? તો BTXનું પૂરું નામ થશે બેલેન્સ્ડ ટેકનોલોજી એક્સટેન્ડેડ. ત્યાર પછી બી એગ્રી, તો મિત્રો, અહીં મારે ભૂલ છે, હું તમને આગળ પણ જણાવીશ. તો બી એગ્રીનું પૂરું નામ થશે બેચલર ઓફ એગ્રીકલ્ચર, પણ મેં અહીં બેચલર ઓફ આર્કિટેક્ચર લખાઈ ગયું છે ભૂલથી, આગળ હું તમને જણાવીશ, તો ભૂલ જરૂરથી સુધારજો. ત્યાર પછી BOLCO, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારત એલ્યુમિનિયમ કંપની LTD, એટલે કે લિમિટેડ. ત્યાર પછી BAMનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ આયુર્વેદિક મેડિસિન. ત્યાર પછી બી આર્ક, તમે જોઈ શકો છો અહીં બેચલર ઓફ આર્કિટેક્ચર, આ સાચું છે. તો BARCSની અંદર બેચલર ઓફ આર્કિટેક્ચર આવે. આપણે આગળ જોયું ત્યાં પણ બેચલર ઓફ આર્કિટેક્ચર લખેલું હતું, ત્યાં આયુર્વેદિક આવે છે. ત્યાર પછી BBM, એનું પૂરું નામ શું થશે? તો બેચલર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ. ત્યાર પછી BC, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બી ફોર ક્રિસ્ટ.
ત્યાર પછી બીસીસીએલ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારત કોકિંગ કોલ લિમિટેડ. ત્યાર પછી બીસીએચઈએમ ટેક એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ કેમિકલ ટેકનોલોજી. ત્યાર પછી બીડીઓ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બ્લોક ડેવલપમેન્ટ ઓફિસર. ત્યાર પછી બીઈએલ એનું પૂરું નામ શું થશે? તો બીઈએલનું પૂરું નામ થશે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ. ત્યાર પછી બીએફએ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ફાઇન આર્ટ્સ. ત્યાર પછી બીએફએસસી એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ફિશરીઝ સાયન્સ. ત્યાર પછી બીજીએલ એનું પૂરું નામ શું થશે? તો બીજીએલનું પૂરું નામ થશે બેચલર ઓફ જનરલ લો. ત્યાર પછી બીએચઈએલ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારત હેવી ઇલેક્ટ્રિકલ લિમિટેડ. ત્યાર પછી બીએચયુ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બનારસ હિન્દુ યુનિવર્સિટી. ત્યાર પછી બીઆઈસીપી એનું પૂરું નામ શું થશે? તો બીઆઈસીપીનું પૂરું નામ થશે Bureau of Industrial Cost and Price. ત્યાર પછી બીઆઈએમ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ઇન્ડિયન મેડિસિન. ત્યાર પછી બિમસ્ટેક એટલે કે BIMSTEC એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Bay of Bengal Institute for Multi Sectoral Technical and Economic Cooperation. ત્યાર પછી બીઆઈટીએસ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Birla Institute of Technology and Science. ત્યાર પછી બીજે એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ જર્નાલિઝમ. ત્યાર પછી બીજેડી એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બીજુ જનતા દળ. ત્યાર પછી બીજેપી એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારતીય જનતા પાર્ટી. ત્યાર પછી બીકેકેપી એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારતીય ક્રાંતિકારી કમાન્ડ પાર્ટી. ત્યાર પછી બીકેયુ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારતીય કિસાન યુનિયન. ત્યાર પછી બીએલ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ લો. ત્યાર પછી બીએલઆઈએસ એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Bachelor of Library and Information Science. ત્યાર પછી BLIT એટલે કે બી લાઇટ એટલે એનું પૂરું નામ થશે બેચલર ઓફ લિટરેચર.
ત્યાર પછી બીઓટી, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બિલ્ડ ઓપરેટ ટ્રાન્સફર. ત્યાર પછી બીપી, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બ્લડ પ્રેશર્સ. ત્યાર પછી બીપીસીએલ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ. ત્યાર પછી બીપીઈ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ફિઝિકલ એજ્યુકેશન. ત્યાર પછી બી નેટ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે Bachelor of Ayurveda in Naturopathy. ત્યાર પછી BPHARM, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ફાર્મસી. ત્યાર પછી BPP, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ પ્રિપેરેટરી પ્રોગ્રામ. ત્યાર પછી બીપીએસ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બીટ્સ પર સેકન્ડ. ત્યાર પછી બીપીટી, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ફિઝિયોથેરાપી. ત્યાર પછી બીએસઈ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. ત્યાર પછી બીએસઆઈ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બોટોનિકલ સર્વે ઓફ ઇન્ડિયા. ત્યાર પછી બી સ્ટેટ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ સ્ટેટિસ્ટિક. ત્યાર પછી બીએસપી, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બહુજન સમાજ પાર્ટી. ત્યાર પછી બીએસડબલ્યુ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ સોશિયલ વર્ક્સ. ત્યાર પછી બી ટેક્સ, એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે બેચલર ઓફ ટેક્સટાઇલ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે બી નામ ઉપરથી જેટલા પણ full form આવતા હતા તેની સંપૂર્ણ માહિતી આપણે કવર કરવાની કોશિશ કરી છે. કદાચ મિત્રો બાકી રહી જતા હોય તો તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તથા મિત્રો, આગળના સી નામ ઉપરથી જેટલા પણ full form list આવે છે તેનો વીડિયો જોવા માંગતા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મિત્રો, આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.